તો લગાય મારા ભાઈ પાંચ હજાર રૂપિયાની શરત અને બતાય છોકરી. કે અઠવાડિયામાં તું જીતે કે અઠવાડિયામાં હું જીતું?
બે ભાઈ, તારાથી કઈ ના થાય, તું છોકરીને હજુ ઓળખતો જ નથી. અને એમે યાર કલ્પો તો છે જ ભણવો, હા કે ના?
હા, ભણવો તો છે પણ
તો ભાઈ હું ના માનું.
અને હા, આને થોડો દૂર રાખજે, કેમ કે આની સોસાયટી ની પછી રંગમાં ભંગ પડે, મજા ના આવે.
એ મારી જવાબદારી.
ના ના, તારી માટે ક્યાં ના છે?
હા
તને મળીશ, મારા પાકીટમાં કાઢીને તારા નજરની સામે આપી દઈશ.
હા, તો ચલો વાંધો નહીં.
પચીસો તો નહીં એટલે પચીસો તારા.
પચીસો મારા, પાંચની વાત હતી ભાઈ મારા.
બે ભાઈ શાંતિ તો રાખ, પચીસો રોકડા પડેલા આપું તને આપું, ઉભો રે.
આપણે
આ એક છોકરી સત્તર જણાને રિજેક્ટ કર્યા, પણ તે કઈ રીતે પટાઈ દીધી?
સાગર, આમાં એવું છે ને, જો હું તને કહું, સાંભળ.
હા બોલ.
તે મને એની આઈડી મોકલી, તરત જ મેં એની ફ્રેન્ડ લિસ્ટ ચેક કરી, એમાં મારી ફ્રેન્ડ મળી ગઈ, તો તરત જ એને મેસેજ કર્યો અને પહેલા એને મળવા જતો રહ્યો.
ઓ, આ છે એમ, બરોબર. ફ્રેન્ડ લિસ્ટમાં કોણ છે? આ આની ફ્રેન્ડ, આની જોડે જ વાત કરું તો. આને જ મળી લઉં, આને જ પૂછી લઉં તો આપણું કામ થઈ જશે. મહેનત તો કરવી પડશે ને યાર, પાંચ હજારની શરત છે, પાછો આબરૂનો બી સવાલ છે. ચલ.
શું કે દોસ્ત, મજામાં?
બસ મજા મજા. તમે બોલો, શું કામ પડ્યું? આજકાલ ફોન બંધ નથી કરતો, યાદ બાદ નથી કરતો.
એટલે હું થોડો બિઝી હતો એટલે, પણ એક મને તારું કામ પડ્યું છે એટલે મેં તને યાદ કરી છે.
બોલ ને, શું કામ હતું, બોલ ને.
આને તું ઓળખે?
હમ થોડી થોડી ઓળખું છું આને. આને હું તો સાથે જોબ કરતા હતા.
તો બસ આના વિશે મને ડિટેલ આપ, આના વિશે મારે થોડું જાણવું હોય.
આના વિશે જાણવું છે તારે?
હા, વાહ, તે તો મારું કામ એકદમ સહેલું કરી નાખ્યું. હા, તો મારે જવું પડે, મેં પપ્પાનો ફોન આવ્યો તો ટાયર પંચર પડ્યું છે, તો પંચર કરાવવાનું છે. તો બેટા હું મળું, અને તારે એની ટાઈમ કઈ કામ હોય તો ફોન કરી દેજે. હે, હું જાઉં.
હા હા, હવે તો તું જતો જ રહીશ ને, તારું તો કામ પતી ગયું.
એ ના ના, એવું નહીં, મારે અર્જન્ટ હે ને બેટા.
હે, ચલ ચલ ચલ, આવજે, બાય બાય બાય.
અચ્છા,
બે અચ્છા, શું આ તો ચીટિંગ કરી યાર, આ તો એની ફ્રેન્ડને મળવા ગયો તો. લાય તારા પચીસો લાય, પચીસો લાય મને પાંચ હજાર.
શાંતિ તો રાખ, પણ વાત તો સાંભળ પૂરી પેલા.
બરોબર બરોબર, મારે વાત જ નહીં સાંભળતો, પૂરી વાત સાંભળ ને.
પછી મારી ફ્રેન્ડ જોડે એની બધી ડિટેલ લઈ લીધી. બે દાડા તો આપણે કમ્પ્લીટ ફિલ્ડિંગ ભરી રિકી પોન્ટિંગની જેમ. પછી મોકો જોયો અને કમ્પ્લીટ છક્કો મારી દીધો.
એ મારી ગોકુળ નગરીનો કાનોડો ક્યુટ, બલબલી ગોપીઓ
ઓકે, આ છે એમને બહુ સારા ઘરની લાગે. તો હું ક્યાં ખરાબ ઘરનો હું? આટલી બધી છોકરી પટાઈ, આને બી પટાવી જ પડશે. આ તો આપણે ડાબા હાથનો ખેલ હે. અરે એમ બી શરત લાગી એવી પાંચ પાંચ હજાર રૂપિયાની. આજ સુધી શરત નથી હાર્યો, આ શરત પણ હારવાની નથી થતી. ચાલ કલ્પેશ, ચાલુ પડી જા.
વાહ મારો ક્યુટ કાનુડો.
ભાઈ, એક પફ આપજો ને, આજે બહુ મોટો સ્કેમ કરવાનો. પફ ખાશો?
ના ના. કોણ છે તું?
હું ગાંડો?
ક્યાંથી આવ્યો?
મારા ઘરેથી.
એમ નહીં, તું અહીંયા કઈ રીતે આવ્યો?
હું મારા પગથી આવ્યો.
અરે એવું નહીં, તારી કોઈ ફેમિલી એમિલી છે કે નહીં?
ના ના, મને તો ડાઉનલોડ કર્યો.
અબે ગાંડો છે કે શું?
હા, હું ગાંડો જ છું.
તારા કોઈ ભાઈબંધ વાઈબંધ નથી?
ના, મને કોઈ બોલાવતું નથી. હું એમની જોડે જઉં છું તો મને ગાંડો કહીને તગડી દે છે. આમ તો બી હું એકલો જ ફરું અને રાજા હંમેશા એકલા જ હોય છે.
તું બહુ ફની છે.
હા, હું
તું મારો ફ્રેન્ડ બનીશ?
હા, ફ્રેન્ડ તો બનીશ, પણ તારે મને પફ ખવડાવવો પડશે. હે?
હા, મને લાગે તને પફ બહુ જ ભાવે છે ને?
હા, પફ મને બહુ ભાવે અને જોડે જોડે આઈસ્ક્રીમ બી બહુ ભાવે.
સારું, કઈ નહીં, જો હું રોજ ઓફિસથી છૂટીશ ને તો તને મળવા આવીશ અને તને રોજ પફ ખવડાવીશ અને આઈસ્ક્રીમ બી ખવડાવીશ.
તો આજથી આપણે ફ્રેન્ડ્સ?
હા, આજથી આપણે બંને ફ્રેન્ડ્સ.
તો આપણે ફ્રેન્ડ્સ બનીએ તો હું એક ફોટો લઈ લઉં?
હા હા, લઈ લે.
આ પફ તો આ હું રાખીશ. હા
હા, ચાલ તને આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જઉં.
હા હા, ચાલ ચાલ.
ચાલ ચાલ.
તું સાચેમાં ગાંડો છે. આ ખાઈશ?
જોયું મારા ભાઈ, આવી રીતે મેર પડ્યો. બોલ કેટલી મહેનત કરી.
વાહ મારા ભાઈ વાહ, કલ્પા, ગાડાનું કેરેક્ટર કામ આવ્યું.
શું વાહ ભાઈ વાહ, કલ્પા તે ચીટિંગ કર્યો. સારા ઘરની સાફ દિલની છોકરી છે, આવું તારે ખરેખર ના કરવું જોઈએ.
બે યાર ક્યાંથી ચીટિંગ કરી? આ તો શરત માટે કર્યું. પાંચ હજાર જીત્યા ને અમે, બહુ થઈ ગયું.
અરે પાંચ હજાર તો જીત્યા, પણ તને ફિલિંગ હતી એટલે તે આ બધું કર્યું ને, બરાબર ને?
બે ગજિયા ક્યાંથી ફિલિંગ આવે? તું તો કેવી વાત કરે.
બે આને કઈ ફિલિંગ ના આવે, આને ખાલી પચીસો માટે જ કર્યું તું, આનાથી કઈ જ નહીં તું.
તું બાંધ રે કલ્પા, મારા ભાઈ હમજ, તને ફિલિંગ હતી એટલે તે આ બધું કર્યું, ખાલી પૈસા માટે થોડી તું આ બધું કરે છે.
બે ગજિયા ચાર દિવસમાં ફિલિંગ આવે. છેલ્લી ફિલિંગ મને ચોથા ધોરણમાં આવી હતી, એના પછી આવી જ નથી ક્યારે.
અરે નથી આવી નહીં, આવી હતી. કાલે ઉઠીને કદાચ એને ખબર પડે કે તે પૈસા માટે બધું કર્યું તો પ્રોબ્લેમ થાય, સમજ મારા ભાઈ કલ્પા તું.
બે પણ એને કેમ નહીં ખબર પડે? આનાથી છોકરી ક્યારે બોલાવાની નથી, અને તું તો મારો ભાઈ બંધુ, તું તો ક્યારે કહેવાનો નથી, તો ખબર જ ના પડે.
અરે કાલે ઉઠીને કદાચ આપણે ક્યાંક ઊભા હોઈએ ને આઈને ઊભી રહી જાય તો ખબર પડે ને કલ્પા.
બે ગજિયા તું કેટલું ડરી ડરીને વાત કરે, જાણે કે મારા પાછળ જ ઊભા ઊભા બધું સાંભળે છે.
ફિલિંગ્સ.
ના ગજિયા કેવું તો હતું યાર. મેં શર્ટે નહીં પહેર્યો, કેમનો ગાંડો બન્યો? ના ના બેટા, બહુ બધી ફિલિંગ છે યાર મારી જોડે. બેબી હું તો તારો ગાંડો નહીં, અને હું તો મસ્તી કરતો હતો, પણ તું મારા માટે પબ ના લાવી.
પફ, હવે જો હું તને શું શું ખવડાવું છું. તે મારી જોડે ચીટિંગ કરી? તું શું હસે છે કાળિયા? જો તું તો મારી સોસાયટીમાં રહે છે ને, તને ઘરમાંથી બી કઢાવડાવું.
હા આને ગઢવરાઈ દેજે બેબી. પણ મેં મેં શું કર્યું? હું તો તારા, તું મારા માટે પબ કેમ ના લાવી?
તું તો જો હું તને શું કરું છું. હું કાજલ એક સીધી સાદી છોકરી છું. આને પૈસા માટે કલ્પેશે મારી જોડે ફ્રોડ કર્યું, લવનું નાટક કર્યું અને હું સુસાઇડ કરવા જાઉં છું. એનો પૂરો પૂરો જિમ્મેદાર આ કલ્પેશ અને એના બે ભાઈબંધો હશે.
ઓય શું શું સુસાઇડ કરવા જાય ઓય?
વિડીયોમાં નહીં આવી તું.
અરે અહીંયા ઊભો ઊભો શું સમજાવ, ત્યાં જા ને યાર.
બે યાર જતી રહી યાર, આટલો સરસ વિડીયો બનાવતી હતી, વિડીયોમાં હું યાર આવત અને યાર શેમાં યુટ્યુબમાં આવત કે ટીવીમાં આવત?
એ તારો કાકો પોલીસ સ્ટેશનમાં આવશે સીધો. વિડિયો શું બોલે છે? નામ ના આવવું જોઈએ ખાલી આપણા બેનું, આપણા ત્રણેયનું, તારું ભલે આવતું.
શું છે આ બધું સુસાઇડ બુસાઇડ કરવાનું? હે, આ ખોટા નાટકો બંધ કરી દે.
એ ધીમે, હા, અવાજ નીચો. અને હું તને કઈ નહીં ઓળખતી, હું ખાલી ગાંડાને ઓળખું છું. આ ખોટો ખોટો પાવર મારી સામે નહીં કરીશ.
હા બેટા, ખોટો પાવર નહીં કરતો, બસ હું તારો ગાંડો, બસ જો જો હું ગાંડો બની ગયો હે ને. તારે આ બધું કરવાની ક્યાં જરૂર? તું કહીશ ને એવું કરીશ, તું કહીશ ને એવી રીતે હું રહીશ, બસ.
હું કહું એમ કરીશ.
હા
હું બોલાવું ત્યારે આવવાનું, હું કહું ત્યારે જવાનું અને હું કહું એમ જ કરવાનું.
હા બાપા, તું કે ને એમ જ કરવાનું, બસ. તું કે કે શું કરું, બસ.
હા, તો તારે છે ને મારી જોડે ગાંડો બનીને જ રહેવાનું.
હા ડન.
અને બીજું કે કતો તું મારી જોડે રહે, કતો આ તારા નવરા ભાઈબંધો જોડે. આ મારી પહેલી શરત.
એ ભણવા વિચારે શું? કહી દે ને ભાઈબંધો જોડે રહીશ.
એટલે છોકરી માટે તું એવું વિચારે કે અમને છોડ દઉં કે નહીં?
હા, વિચારે છે શું? બોલ કે મારી જોડે જ રહીશ.
ચાલ અટે, તું પાંચ દિવસ થી આવી, એ મારી જોડે પંદર વર્ષથી. મને કંઈક દુઃખ પડશે તો એ લોકો આવશે, અડધી રાતે જરૂર પડશે તો એ લોકો આવશે, ક્યાંક ફસાયેલો છે તો એ લોકો કાઢશે, તું નહીં. ચાલ નીકળ, મારે તારી જરૂર નહીં. અને હા, કાલે મરતી હોય ને તો આજે મરી જા. ધક્કો દેવા આવું? ઓય ઉભા રહો.